અસલામુ અલૈકુમ. આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી. આજે આપણો વિષય છે ગણિત. વિષયાંગમાં આજે આપણે પછીની અને વચ્ચેની સંખ્યાઓ લખતા શીખીશું. ચાલો પહેલાં પછીની સંખ્યા લખતા શીખીએ. આ શું છે? બગડ છગડ છવ્વીસ. શું છે બાળકો? બગડ છગડ છવ્વીસ. તમને ખબર છે બગડ છગડ છવ્વીસ પછી શું આવે? બગડ સાતડ સત્યાવીસ. હવે તગડ નવડ ઓગણચાળીસ. તગડ નવડ ઓગણચાળીસ પછી શું આવે? ચોગડે ને મીંડે ચાળીસ. આ શું છે બાળકો? તગડે ને મીંડે ત્રીસ. તગડે ને મીંડે ત્રીસ પછી શું આવે? તગડ એકડ એકત્રીસ. તગડ પાંચડ પાંત્રીસ. તગડ પાંચડ પાંત્રીસ પછી કઈ સંખ્યા આવે બાળકો? તગડ છગડ છત્રીસ. હવે શું લખેલું છે બાળકો? બે તગડા તેત્રીસ. બે તગડા તેત્રીસ પછી કઈ સંખ્યા આવે? તગડ ચોગડ ચોત્રીસ. હવે તગડ એકડ એકત્રીસ લખેલું છે. તગડ એકડ એકત્રીસ પછી શું આવે બાળકો? તગડ બગડ બત્રીસ. બગડ આઠડ અઠ્ઠાવીસ લખેલું છે. હવે બગડ આઠ અઠ્ઠાવીસ પછી શું આવે? બગડ નવડ ઓગણત્રીસ. હવે તગડ ચોગડ ચોત્રીસ. તગડ ચોગડ ચોત્રીસ પછી શું આવે? તગડ પાંચડ પાંત્રીસ. તગડ બગડ બત્રીસ. તગડ બગડ બત્રીસ પછી લખો બે તગડા તેત્રીસ. બગડ નવડ ઓગણત્રીસ પછીની સંખ્યા કઈ આવે? તગડે ને મીંડે ત્રીસ. હવે શું લખેલું છે? તગડ આઠડ આડત્રીસ. તગડ આઠડ આડત્રીસ પછી તગડ નવડ ઓગણચાળીસ. તગડ સાતડ સાડત્રીસ લખેલું છે. હવે તગડ સાતડ સાડત્રીસ પછી શું આવે? તગડ આઠડ આડત્રીસ. તગડ છગડ છત્રીસ પછી શું આવે? બોલો બાળકો. તગડ સાતડ સાડત્રીસ. હવે છેલ્લે શું લખેલી છે સંખ્યા? બગડ આઠડ અઠ્ઠાવીસ. બગડ આઠ અઠ્ઠાવીસ પછી શું આવે? બગડ નવડ ઓગણત્રીસ. બાળકો, હવે તમારી ગણિતની ચોપડીમાં પાના નંબર ચોપન પર પછીની સંખ્યાનું લેખન કાર્ય તમે સારી રીતે સારા અક્ષરે કરજો. ચાલો હવે વચ્ચેની સંખ્યા લખતા શીખીએ. તગડે ને મીંડે ત્રીસ લખેલું છે અને બીજા ખાનામાં તગડ બગડ બત્રીસ લખેલું છે, તો બંનેની વચ્ચેની સંખ્યા શું આવશે બાળકો? બોલો. તગડ એકડ એકત્રીસ. સમજ પડી ને બાળકો? હવે ફરીથી એકવાર વચ્ચેની સંખ્યા જોઈએ. તગડ બગડ બત્રીસ અને તગડ ચોગડ ચોત્રીસ વચ્ચેની સંખ્યા કઈ આવે? બે તગડા તેત્રીસ. ફરી એકવાર, તગડ આઠડ આડત્રીસ અને ચોગડે ને મીંડે ચાળીસની વચ્ચેની સંખ્યા કઈ આવશે? તો લખો બાળકો, તગડ નવડ ઓગણચાળીસ. તગડ ચોગડ ચોત્રીસ અને તગડ છગડ છત્રીસની વચ્ચેની સંખ્યા કઈ આવશે? તગડ પાંચડ પાંત્રીસ. સમજ પડી ને બાળકો? તગડ છગડ છત્રીસ અને તગડ આઠડ આડત્રીસની વચ્ચેની સંખ્યા કઈ આવશે? તગડ સાતડ સાડત્રીસ. હવે છેલ્લે કઈ સંખ્યા લખેલી છે? બે તગડા તેત્રીસ અને પછી તગડ પાછળ પાંત્રીસ લખેલી છે બાળકો. તો હવે કઈ વચ્ચે સંખ્યા આવશે? તગડ ચોગડ ચોત્રીસ. સમજ પડી ને બાળકો? તમે તમારી ચો ગણિતની ચોપડીમાં વચ્ચેની સંખ્યા પાના નંબર પંચાવન પર વચ્ચેની સંખ્યાનું વર્કકામ સારી રીતે કરશો. અલ્લાહ હાફિઝ.